જો તમે તમારા બાળકના બાયોમેટ્રિક અપડેટ નહીં કરાવ્યા હોય તો 7 વર્ષની ઉંમર ઉપરના તમામ બાળકોના આધાર કાર્ડ ડીએક્ટિવ થઈ જશે. સરકારી નિયમ પ્રમાણે જો તમારું બાળક 7 વર્ષનું હોય તો એમના બાયોમેટ્રિક અપડેટ કરાવવા કમ્પલસરી છે અને જો તમે એ અપડેટ નહીં કરાવો તો તમારા બાળકનો આધાર નંબર કેન્સલ પણ થઈ શકે છે. બાળકનું સ્કૂલ એડમિશન હોય કે સ્કોલરશીપ મેળવવાની હોય, એ બધું આધાર કાર્ડમાંથી જ પ્રોસેસ થતી હોય છે. બાળક જ્યારે 5 વર્ષનું થઈ જાય ત્યારે તેમના ફિંગરપ્રિન્ટ, આંખોનું સ્કેન અને ફોટો અપડેટ કરાવવું જરૂરી છે. બાળક જ્યારે 5થી 7 વર્ષનું થાય ત્યારે આ બધું કરાવી લેવું જોઈએ. તમે આધાર સેવા કેન્દ્ર ઉપર જઈને આ અપડેટ કરાવી શકો છો. જેમના ઘરમાં 7 વર્ષનું બાળક હોય તેમને આ વિડીયો શેર કરજો, એટલે એમને પણ ખ્યાલ આવે કે આ અપડેટ કરાવવું એમના માટે કેટલું જરૂરી છે. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે GUJARATIGYAN 24ને જોતા રહો.